સુરત અમરોલી પોલીસ દ્વારા તેરા તુજકો કાર્યક્રમ હતો. જાણીતા પત્રકારનાં ઘરે ચોરી થયેલા દાગીના પરત અપાયા હતા, જ્યારે લોકોને કિંમતી સરસામાન પરત આપવામાં આવતા આનંદ છવાયો હતો. સુરતમાં ચોરી સમજ ચોરી કરી નાસી ગયાની પોલીસ ફરિયાદ નોંધાવા પામે છે, ત્યારે આ ચોરીમાં ગયેલો સરસામાન અને મોબાઈલ તેમજ દાગીના પરત મળતો નથી. ત્યારે હવે સુરત પોલીસ આવા ચોરીમાં ગયેલો સામાન મેળવી પરત આપવામાં આવે છે. ત્યારે સુરત અમરોલી પોલીસે આવી ચોરીમાં ગયેલો સરસામાન સહિતના દાગીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજી પરત કર્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત સુરતના જાણીતા અને સિનિયર પત્રકાર જગદીશ દવેના ઘરે ચોરાયેલા સોનાના દાગીના પણ પરત કરવામાં આવ્યા હતા. સાથે સાથે આવી ચોરીના ભોગ બનેલા લોકોના મોબાઈલ, સરસામાન અને દાગીના જેવી કિંમતી સામાન પરત આપવામાં આવતા પોલીસ કામગીરીને બિરદાવી હતી, તો કેટલાક લોકોમાં હર્ષના આંસુઓ પણ છલકાઈ ગયા હતા. આ કાર્યક્રમમાં સ્થાનિક પોલીસ અધિકારીઓ અને ઉચ્ચ પોલીસ અધિકારી હાજર રહ્યા હતા, જ્યારે સ્થાનિક લોકોએ પણ પોલીસની કામગીરી મામલે અભિનંદન પણ પાઠવ્યા હતા.
આજરોજ ઝોન 5 વિસ્તારના જે ઘરફોડ ચોરી થયેલા મુદ્દામાલની તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. અગાઉ દિવાળીની આસપાસ એક પ્રોગ્રામ રાખેલો હતો અને 1 કરોડની આસપાસ મુદ્દામાલ પરત કરેલો હતો. આજે લગભગ 1,14,32,000ની આસપાસનો મુદ્દામાલ પરત કર્યો છે. એમાં ખાસ કરીને 18 ફોર વ્હીલર વાહનો છે, એમાં એક ઓડી કાર છે, બાકી બીજા ફોર વ્હીલર છે અને 306 મોબાઈલ છે. એક ઘરફોડ ચોરી થયેલી એના લગભગ 23 લાખની ઉપર સમથિંગ ઘરેણાં પરત કરવામાં આવે છે. ટોટલ આજરોજ 1,14,35,000ની આસપાસનો મુદ્દામાલ નાયબ પોલીસ કમિશનર ઝોન 5ના થાણા વિસ્તારમાંથી પરત કરવામાં આવેલો છે. અને આ જે કાર્યક્રમ યોજવામાં આવ્યો એમાં અમારા ઝોન 5ના તમામ થાણા ઇન્ચાર્જો, મદદનીશ પોલીસ કમિશનર અને અમારા સુરત શહેરના પોલીસ કમિશનર માન્ય શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે અને સમયસર જે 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 લોકોના ચોરી કે ઘરફોડ થયેલી એ મુદ્દામાલ આજરોજ પરત કરવામાં આવેલો છે. એમાં સતત અમારા પોલીસ કમિશનર અનુપમ ગેહલોત સાહેબનું માર્ગદર્શન પૂરું પાડેલું.